રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર આવેલા શીતલ પાર્ક ચોકડી પાસે પરીન ટાટા કારના શોરૂમ ખાતે નવીનતમ અને અત્યંત સુરક્ષિત ટાટા અલ્ટ્રોઝ કારનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ નવી કાર અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ છે, જે વાહન ચાલકોને માત્ર ઉત્તમ સલામતી જ નહીં પરંતુ એક આરામદાયક અને આનંદદાયક સફરનો અનુભવ પણ કરાવશે. ટાટાની તમામ કાર વાહન ચાલકો માટે હંમેશા પ્રિય બની રહી છે અને કંપની દ્વારા સતત નવા નવા ફીચર્સ સાથેના અદ્યતન મોડલો બજારમાં મૂકવામાં આવે છે. આ ગાડીમાં 18 સ્ટાન્ડર્ડ સેફ્ટી ફીચર્સ છે અને તેની સાથે છ airbags, infinity connecting light, projector LED light જેવા ફીચર્સ પણ ઉપલબ્ધ છે. સલામતી ફીચર્સમાં તેને 5 સ્ટાર રેટિંગ મળ્યા છે અને બીજા ઘણા બધા ફીચર્સથી આ ગાડી સજ્જ છે, જે તેને એક શ્રેષ્ઠ વિકલ્પ બનાવે છે.
મારું નામ છે નરેશ રામભાઈ ગઢવી. હું પરીન ટાટામાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર તરીકે ફરજ નિભાવું છું. સર, જે આ ટાટા અલ્ટ્રોઝ કાર લોન્ચ કરવામાં આવી છે તે એકદમ ન્યૂ મોડલ, ન્યૂ લુકમાં છે અને સેફ્ટી ફીચર્સમાં જોવા જાઓ તો તે 5 સ્ટાર રેટિંગમાં છે. ઇન્ટિરિયરમાં જોવા જાઓ તો 360 degree camera, six airbag, સેફ્ટીમાં જોવા જાઓ તો સિક્સ એરબેગ આપેલી છે. સર, નવા ફીચર્સમાં તો અત્યારે સિક્સ એરબેગ આપેલી છે અને પ્લસમાં 360 ડિગ્રી કેમેરા જેવી અન્ય ઘણી બધી વસ્તુઓ આપેલી છે. સેફ્ટીમાં તો આજે નહીં, વર્ષોથી કે ભાઈ ટાટા સૌથી સારામાં સારું સેફ્ટી આપતું હોય તો ટાટા મોટર્સ છે, જેમાં દરેક મોડલ વેરિયન્ટ છે તેમાં 5 સ્ટાર રેટિંગ આપવામાં આવે છે. કાર છે સર, ત્રણ મોડલમાં ઉપલબ્ધ છે. પેટ્રોલમાં છે, સીએનજીમાં છે અને ડીઝલમાં છે. પેટ્રોલનું જ્યારે મોડલ સ્ટાર્ટિંગ થાય છે 6,89,000થી સ્ટાર્ટ થાય છે. એકદમ લક્ઝરિયસ ફિલિંગ એમને આવે છે. નાના એવા કોઈ પણ મધ્યમ વર્ગીય હોય એમને આ કાર પરવડે એવી છે અને એવરેજમાં એ બેસ્ટ માઇલેજમાં છે. કારમાં જેવા કે જે મેં આપને પહેલાં જણાવ્યું તે રીતના કે 360 ડિગ્રી કેમેરા છે, સિક્સ એરબેગ છે અને ઇન્ટિરિયર અને આઉટડોરનું બધું એકદમ પરફેક્ટ, મસ્ત પ્રીમિયમ લક્ઝરી આપેલ છે. બારોબારથી આખું ડિફરન્ટ લુક જ આખું આમ ચેન્જ આપવામાં આવેલ છે.